વાહ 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 વાહ. આજ મારા ભાઈ ચાંદી.
અણજા માલા દાદાએ કીધી જોને મેર. આ માલા અને અમે ક્લાસ પાર્ટનર હારે ભણતા. દાદાની દયાથી હજી પણ ખૂબ જાજુ દે એને.
નથી મારી દુબળી દશા હતી, કોઈ નતું ત્યારે મારા ઉકા દાદા હતા.
અરે આરતી છે માણ એને પાર તું ઉતાર, વાલપનું છે માણ એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગર દીને રાત ક્યાં રમી યાર. દાદા તારું સપનું પૂરું કરશે કરશે વાલા. દાદા તારું સપનું પૂરું કરશે, લાખોમાં પગાર તારી.
એમને શ્રદ્ધાંજલિ દેતા અમે એક ગીત લઈને આવ્યા હતા ભરત ભમર યુટ્યુબ ચેનલમાં. ભરતભાઈ જ પાછું લખ્યું છે. જયરાજ બાબા.
ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં મીઠુડી.
ધરતીના મીઠા ભગવાન દરિયાના ફળિયામાં મીઠા મીઠા.
ખાસ પધાર્યા હોય ત્યારે હું ભાઈ બહેનને આટલી જ વિનંતી કરું છું કે આપણા ઉકા દાદાનું મંદિર તાત્કાલિક પૂરું થાય અને એમને આપણે મંદિરમાં સારી એવી સુવિધા આપીએ, એવા આપ સૌ બામણિયા પરિવારને વિનંતી કરું કે ફૂલની તો ફૂલની પાંખડી મંદિર તાત્કાલિક બને એ માટે જેની જેટલી જેની શક્તિ હોય એટલું સૌ.
એ દીવડા જગમગ જગમગ થાય બા. એ આરતી ઉગતા દાદાની થાય, આરતી ઉગતા દાદાની થાય. એ તમે દેવ
જોરદાર તાળીથી વધાવો.
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. હા, ડોલરિયા.
તને ઊભી એક ઘડીએ ચાપડી લઈ દોડજે, મોગલ લાજુ રાખવામાં વખત વેલી આવજે. મોગલ લાજુ રાખવામાં વખત વેલી આવજે. ભૂલા પડ્યા ભવ સાગરેમાં ગળા લગી ડૂબી ગયા, છેટા થયા તુજથી જનેતા આપથી અણદીઠ થયા. લાંબા કરી લોબડીમાં. અરે મીઠું રે ધરતીના મીઠા ભગવાન દરિયાના ફળિયામાં મીઠુડી ધરતીના મીઠા વગડાવના દરિયાના ફળિયાના મીઠા મજા.
એ દાદા વર્ષો વર્ષ ના વાજા રે માલા.